હોય. આ હાથ અત્યારે કસરતમાં જવું પડે, જીમમાં જવું પડે, ઓલા હાથમાં કિલા કિલા 5-5 કિલા નામ પકડાવે, આમ કર આમ કર, ત્યારે શરીરની નસો છૂટી થાય. વાલા એ મારી માવડીઓ વલાણું કરે.
વાહ વાહ વાહ.
યા ભુજંગમ. શાસ્ત્ર કહે છે શરીરના સુખ માટે આરોગ્યમ ભાસ્કર વિશ્યતે, શરીરના સુખ માટે વાલા સૂર્યની ઉપાસના કરવી પડે. અને ધનમ ઈષ્યતે હુતાસનઃ, ધનના સુખ માટે વાલા વારંવાર અગ્નિને પ્રસાદ આપો. દેવી ભાગવત કહે છે અગ્નિમાં હોમેલું અને બ્રાહ્મણોને આપેલું ક્યારેય નિષ્ફળ થતું નથી. તમારા હાથથી અગ્નિને આપો. 5 આહુતિ તો રોજ ચૂલામાં આપો. જે ચૂલા ઉપર તમે રોટલો બનાવો છો એ ચૂલા ઉપર 5 ઘીની આહુતિ તો આપો. તમારા ઘરમાં ધન આવે, વલાણું કરે, એ વલાણામાંથી માખણ નીકળે, ઘી નીકળે. જો જૂની બહેનોને પૂછી લેજો, પહેલી આહુતિ ચૂલામાં આપે. હે ભગવાન, હે કુલદેવી, આ ધૂપ માની લેજે. દેવોને ધૂપ કરવાનું જ બંધ કરી નાખ્યું છે. પછી માં ક્યાં સ્વીકારે? આપવું જ નથી અને આશા મોટી લઈને બેઠા છો, હે દેવ આપો, હે દેવી આપો. તમારા કુળના દેવી દેવતાઓ તમે ધૂપ દીવો નથી કરતા. ધનમ યસ્યતે હુતાસનઃ, જ્ઞાનની માટે શિવની ઉપાસના કરવી પડે. મુક્તિ રિશ્યતે જનાર્દનઃ, દેવી ભાગવત કહે છે મુક્તિની ઈચ્છા હોય તો જનાર્દન ભગવાન કૃષ્ણની પૂજા કરો. જેને મુક્તિની ઝંખના છે એને. એટલે એનું મંથન થયું પાંચે તત્વોનું, અગ્નિ તત્વ, વાયુ તત્વ, જળ તત્વ, પૃથ્વી તત્વ અને આકાશ તત્વ. એવું વલાણાની માફક વંટોળે ચડ્યું વાલા. અને વલોવા વાળી કોણ? અષ્ટભુજા વાળી માં જગદંબા. અને એ વલાણું કરતા કરતા એનામાંથી એક શક્તિ પુંજ ખરી.
હા.
કોઈ કદાચ તમને પૂછે કે આ પૃથ્વીની રચના થઈ તો રચના કરનાર કોણ, અને રચના કરી તો પહેલા પુરુષ આવ્યો કે સ્ત્રી આવી કે નપુંસકતા આવી? પહેલા પૃથ્વી પર આવ્યું કોણ? એ દેવી ભાગવતમાં સારાંશ લખેલો છે. બાકી તમે કોઈ પણ પુરાણ ખોલી દો ને, એ પુરાણોમાં નથી. આખું વંટોળે ચડ્યું વાલા. જેમ દહીં વલોવાઈ જાય, દહીં ભાગી જાય અને એની ઉપર માખણ આવે.
ઓહો.
અને એ માખણના લુંદા થયા. કેટલા થયા? 12 લુંદા થયા. 12 લુંદા, એનામાંથી 12 ખંડ પાડવામાં આવ્યા. અત્યારે ભલે વૈજ્ઞાનિકો 7 ખંડ કહેતા હોય, પણ આપણા દેવી ભાગવત પુરાણમાં કહે છે કે આ પૃથ્વી પર 12 ખંડ થયા.
અને 12 સૂર્યનું દ્વાદશ સૂર્યમ નમસ્કાર, એ 12 ખંડના 12 સૂર્ય થયા. આપણને એમ થાય પૃથ્વી એક નહીં, અનેકાનેક પૃથ્વીઓ છે. સૂર્ય એક, સૂર્ય એક નથી, અનેકાનેક સૂર્ય છે. કેટલો વિશાળ આખું મનોમંથન છે, એમાં વિજ્ઞાન સમાયેલું છે. અને એમાં એક દેવીનો પ્રાદુર્ભાવ થયો, એનું નામ શક્તિ. બોલીએ શક્તિ
માત કી જય.
અને એ શક્તિએ ચારે દિશાઓમાં દ્રષ્ટિ કરી. ક્યાંય વનસ્પતિ નહીં, ક્યાંય પહાડ નહીં, ક્યાંય જળ નહીં, કોઈ પૃથ્વી નહીં. આખી ચારે દિશાઓમાં જળ, અગ્નિ, આકાશ અને હળાહળ વીજળીના કકાડા થાય. અને દેવીએ કહ્યું, મને ઉત્પન્ન કરનાર કોણ? મને ઉત્પન્ન કરનાર કોણ? જો એકબીજા વગર કોઈ પ્રસન્ન ન થાય. તમે પરસેવો પાડો તો જ સૃષ્ટિ રચાય. પરસેવા વગર આ સૃષ્ટિ બને નહીં, આ સમૃદ્ધિ થાય નહીં, સંસાર ન બને. એ દેવીએ કહ્યું, ત્વમ સ્વાહા ત્વમ સ્વધા ત્વમ વષટકાર સ્વરાત્મિકા. એ મને કોણ ધારણ કરવા વાળા છો? મને કોનાથી ઉત્પન્ન કરી છે? સામે આવો. એવો બ્રહ્મનો નાદ થયો, એમાં એક ધ્વનિ થઈ. આ દેવી ભાગવતનો આખા પુરાણનો પહેલો મંત્ર છે. બધાય નાદ કરવાનો, એક ધ્વનિ થઈ.
વાહ વાહ.
એક આખા સંસારમાં એક ધ્વનિ, એ ધ્વનિના નાદ વડે શક્તિ ચાલી વાલા. અને ચાલી એટલે કેવી ચાલી? એકલી નહીં, વાઘ ઉપર બેસીને ચાલી. અને એ ધ્વનિએ દેવીનું આકર્ષણ બળ શક્તિ, આકર્ષણ એટલે પોતાનું મનોવિજ્ઞાન ખેંચ્યું, મનના તરંગો ખેંચ્યા. અને છે એ મનના તરંગમાંથી કૈલાસ પરથી ધ્વનિ આવે. આખા વેદનો, સર્વ પુરાણોનો એક મંત્ર પહેલા નીકળ્યો, એનું નામ છે ઓમ. એનો આકાર વાલા તગડા જેવો છે, છગડા જેવો? તગડા જેવો. આખી માયા ત્રિગુણી છે. અને દેવીએ સ્તુતિ કરી. બ્રહ્મો ઉવાચ વિશ્વેશ્વરીમ જગતદાત્રી સ્થિતિ સંહારકારિણીમ. હે વિશ્વને ધારણ કરવા વાળી આ જગદંબાને તમે કોણ છો? પ્રગટ થાવ. ત્યારે એક તેજ પ્રગટ થયો. નમામિ શમીશા નિર્વાણ રૂપમ વિભુમ વિશ્વનાથમ બ્રહ્મવેદ સ્વરૂપમ. જેનું કોઈ નામ નહીં, નમામીશમ, જેનો કોઈ અંશ નહીં, જેનો કોઈ આકાર નહીં.